અત્યારે જો કેવો માહોલ થઈ ગયો છે અને સંપૂર્ણ લાઇટો બંધ કરી દેવામાં આવી છે અને પાટિયા જે છે તે બધા કાઢવામાં આવી રહ્યા છે. અને લાઇટો તમે જો અહીંયા સરસ મજાનું જે ડેકોરેશન કર્યું હતું એ અત્યારે હાલ બંધ છે બધું.
બહાર ગામથી પધારેલ તમામ મહેમાનોને નમ્ર વિનંતી, રાત્રિ રોકાણ વરસાદના કારણે બંધ રાખેલ છે, તેમજ ભજનનો પ્રોગ્રામ બંધ રાખેલ છે.
જય મોગલમાં, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ મોગલધામ ભગુડાના આંગણે 29મો પાટોત્સવનો ભવ્ય તેથી ભવ્ય જે મહોત્સવ યોજાઈ રહ્યો હતો અને આજે વરસાદના કારણે જે તારીખ 9/5/2025ના દિવસે જે ભવ્ય મહોત્સવ જે છે હાલ અત્યારે બંધ રહ્યો છે. અત્યારે તમે હાલ જોઈ જ રહ્યા છો કે ખૂબ સારો એવો વરસાદ પડી રહ્યો છે અને હું તમને સ્ટેજની સંપૂર્ણ માહિતી આપું છું. તદુપરાંત અહીંયા જે લાઇટનું ડેકોરેશન તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતો ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તે લોકો આવતા હોય તો તે તે જગ્યા ઉપર જ ખોટી થઈ જાય અને બીજા દિવસે આવે. 9 તારીખનો જે પ્રોગ્રામ છે એમાં ઇન્ટરનેશનલ કલાકારો તેમજ નામી અનામી કલાકારો તે સ્ટેજ ઉપર જઈને લોક ડાયરાની રમઝટ બોલાવતા હોય છે. તે જ હું તમને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે જો વરસાદના કારણે કેવો માહોલ થઈ ગયો છે અને લોક ડાયરો અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યો. લોક ડાયરાની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ હતી, તમે જોઈ જ રહ્યા છો. તે વરસાદના કારણે માહોલ થોડોક બગડી ગયો છે અને લોક ડાયરો હાલ અત્યારે બંધ રાખવામાં આવી રહ્યો છે. હું તમને બતાવવા જઈ રહ્યો છું સ્ટેજ તરફ, તે સ્ટેજની કઈ રીતના હાલત છે તે હું તમને બતાવું. અહીંયા જો ઉપરથી ફૂલડા, જો વરસાદનું ટીપું કેમેરા ઉપર પડી ગયું, પહેલાં કેમેરો સાફ કરીએ. આ જગ્યા ઉપર લાઈવનું સેટઅપ ગોઠવવામાં આવ્યું હતું તે અત્યારે કાઢવામાં આવ્યું છે. અહીંયા તમે જો સંપૂર્ણ પેટીઓ તેમજ આ જગ્યા ઉપર તે ભીની થઈ ગઈ છે. અહીંયા જો લાઈવ એલઈડી સ્ક્રીન છે તે પણ કાઢવાનું, એટલી બધી જે કહેવાય ને કે પવન અને વરસાદ હતો. અત્યારે જો સંપૂર્ણ મેદાન ભીનું થઈ ગયું છે અને અહીંયા લાઇટનું ડેકોરેશન પણ તમે નિહાળી રહ્યા છો અને ખૂબ જ મોટી સંખ્યામાં જો તમે માયકમાં સાંભળો. હવે મિત્રો આપણે મંદિર તરફ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યાં કઈ રીતના જે વ્યવસ્થા છે તે હું તમને બતાવું. તદુપરાંત અહીંયા જે લાઇટોનું ડેકોરેશન કરવામાં આવેલું છે તે પણ આપણે જોઈએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવી રહ્યા હતા અને લોક ડાયરાની રમઝટ થવાની હતી તે અત્યારે જો કેવો માહોલ થઈ ગયો છે અને સંપૂર્ણ લાઇટો બંધ કરી દેવામાં આવી છે અને પાટિયા જે છે તે બધા કાઢવામાં આવી રહ્યા છે. ચાલો હવે આપણે અંદર જઈને બતાવીએ કઈ રીતના માહિતી છે તે હું તમને. માતાજીના દર્શન કરીને ભાવિ ભક્તો જે ઘર તરફ જઈ રહ્યા છે પ્રસાદી લઈને.
જય મોગલ, જય મોગલ. તો આ રીતના ભાઈ ભક્તો મોગલમાનું નામ લઈને પ્રસાદી લઈને ઘર તરફ જઈ રહ્યા છે. અને લાઇટો તમે જો અહીંયા સરસ મજાનું જે ડેકોરેશન કર્યું હતું એ અત્યારે હાલ બંધ છે બધી જ વસ્તુ. હવે આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આપણે ધજાજીના દર્શન કરી લઈએ. ના સાનિધ્યની અંદર આપણે પહોંચી ગયા છીએ. તમે એક નજર નાખશો તો તમને ખ્યાલ આવશે કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે અત્યારે હાલ દર્શન કરવા માટે આવ્યા છે.
ઘર સુધી હારે આવશે. સામે બહુ નોટો તમે હારે શાંતિ કોઈ નથી.
પ્રોગ્રામ બંધ રાખેલ છે.
માયકમાં એલાઉન્સ કરવામાં આવ્યું છે.
તો તમામ મહેમાનોએ પ્રસાદ લઈ પોતપોતાની ગમે જગ્યાએ સ્થાન ગ્રહણ કરવા નમ્ર વિનંતી. રાત્રિ રોકાણ બંધ રાખેલ છે. બહાર ગામથી પધારેલ તમામ મહેમાનોને નમ્ર વિનંતી, રાત્રિ રોકાણ વરસાદના કારણે બંધ રાખેલ છે, તેમજ ભજનનો પ્રોગ્રામ બંધ રાખેલ છે. તો તમામ મહેમાનોએ પ્રસાદી લઈ પોતપોતાની જગ્યાએ ગમે ત્યાં જગ્યા મેળવી નમ્ર વિનંતી.
અહીંયા મિત્રો માયકમાં જે એલાઉન્સ કરવામાં આવ્યું છે કે વરસાદના કારણે અત્યારે લોક ડાયરો હાલ પૂરતી બંધ રાખવામાં આવેલો છે અને આવતીકાલે જે 11 તારીખે ભવ્ય તેથી ભવ્ય જે લોક ડાયરાની જે કાંઈ હશે અપડેટ તે પછી જાણવા મળશે. પણ અત્યારે તો હાલ પૂરતી
આજનો પ્રોગ્રામ બંધ રાખવામાં આવેલો છે અને બધા ભાવિ ભક્તોને જે અપીલ કરવામાં આવી છે, સૌ સૌની રીતે સૌ જગ્યા મેળવી લે. અને બીજું વાત કે સૌને પ્રસાદી લીધા સિવાય કોઈને જવાનું નથી, એવું બધું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે.
કોઈને જવાનું નથી.
અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ પ્રસાદી વિભાગ.
પ્રસાદી વિભાગ અહીંયા ભોજન પ્રસાદમાં તમે નિહાળી રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવ્યા હતા તે અત્યારે ભોજન પ્રસાદ માટે લાઈનમાં ઊભા છે. વરસાદના કારણે તમને થોડુંક લાઇટનું રિફ્લેક્શન આવશે.
ભોજન પ્રસાદની વ્યવસ્થા જે રામાપીર બાપાનું મંદિર હતું તે જગ્યા ઉપર કરવામાં આવી હતી અને અત્યારે હાલ જે વરસાદના કારણે સંપૂર્ણ હાલ પૂરતી જે કાયમિક માટે રસોડું ચાલુ હોય છે તે જગ્યા ઉપર ભોજન પ્રસાદ જે ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહ્યો છે. અહીંયા તમે જો બધા જે ભાવિ ભક્તો જે હતા તે રસોઈ વિભાગ આ જગ્યા ઉપર લઈને આવી ગયા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ લેવા માટે આવ્યા છે. તમે જો નજર જ રાખી શકતા હશો કે ખૂબ જ મોટી લાઈન છે ભાવિ ભક્તોની. હવે મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું જે રામદેવપીર બાપાના મંદિરની જે જગ્યા હતી, ગ્રાઉન્ડ હતું, તે જગ્યા ઉપર ભોજન પ્રસાદ જે ભાવિ ભક્તોને જમાડવામાં આવતું તે અત્યારે ગ્રાઉન્ડ હાલ પૂરતી જે સુમસાન થઈ ગયું છે. તમે જો અહીંયા કોઈ પણ ભાવિ ભક્તો જે જોવા નથી મળતો, ફક્ત ને ફક્ત જે સેવા કરવા આવે તે સ્વયંસેવકો જ તમને જોવા મળશે. મિત્રો આ હતો સંપૂર્ણ માહિતીનો વિડીયો. 11 તારીખે જે પ્રોગ્રામ છે તેમની માહિતી હું તમને તે દિવસે આપીશ. તો ચાલો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં.